તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોમાં હું આપ સૌને જણાવવાનો છું કે આપની બાપ દાદા વખતની ખેતીની જમીન છે અને તેમાં અગાઉ થયેલા વ્યવહારોમાં જે વડીલ ખેડૂત ખાતેદાર હતા તેમને તેમની varsai તો થઈ અને તેમાં તમારા નામ પણ દાખલ થયા અને તે એટલે કે તેમના વારસદારોના તમામના નામો પણ દાખલ થયા, તેમના તમામ પુત્રો, પુત્રીઓ, પત્નીના નામો દાખલ થયા, પરંતુ ત્યારબાદ ભાઈઓએ વહેંચણી કરીને જમીન પોતાના ભાગે લઈ લીધી, એટલે કે બહેનોનો તેમાં કોઈ પણ હિસ્સો રહ્યો નહીં. નોંધમાં તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો નહીં કે બહેનોના નામો કમી થાય છે, બહેનોની સહમતિ છે કે પછી નામ કમીની અલગથી નોંધ પણ પડેલ નથી. તો દોસ્તો, આવા કેસમાં જો ભાઈઓએ તેમની બહેનોના હક્કોની જમીન લઈ લીધેલી હોય તો બહેનોએ શું કાયદેસરની કાર્યવાહી કરી શકે? અને ફક્ત બહેનો જ નહીં પરંતુ કોઈ ભાઈ સાથે પણ આવો પ્રશ્ન થયો હોય તો તેના માટેનો પણ આ વિડીયો છે. તો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરતા પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે મહત્ત્વની વિડીયો આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આવા પ્રશ્નમાં સૌથી પહેલાં આપણે શું શું ડોક્યુમેન્ટ્સ જોશે તેના વિશેની વાત કરી લઈએ. તો સૌથી પહેલા નંબર ઉપર આવે છે જે મૂળ વડીલ વ્યક્તિ હતા, એટલે કે જે મૂળ ખાતેદાર હતા તેમના સાથેના તમારા સંબંધો છે તે દર્શાવવાના રહેશે. જે સંબંધો શેના આધારે સાબિત થાય દોસ્તો? પેઢીનામાના આધારે. તો તે વડીલના તમામ વારસદારોનું પેઢીનામું છે તે આપે બનાવવાનું રહેશે, જે આપને આપના લાગુ તલાટી મંત્રી છે તે બનાવી આપશે. જેમાં આપણે જે કોઈ પણ વ્યક્તિનું પેઢીનામું બનાવો છો તેમનો મરણ તારીખનો દાખલો છે તે આપે સાથે જોશે. ત્યારબાદ દોસ્તો, હું આપને આગળ મહત્ત્વની માહિતી જણાવું તો બીજા નંબર ઉપર જે નોંધની વહેંચણી થઈ છે તેના કાગળો આપે તલાટી મંત્રી પાસેથી કઢાવવાના રહેશે તથા વારસાઈની નોંધ છે તે આપે સાથે જોડવાની રહેશે. દોસ્તો, આ કાગળો છે તે તમને તલાટી મંત્રી કાઢી આપે તેની અંદર કોઈ પણ એવો ઉલ્લેખ હોય કે નામ કમી અગાઉ થયેલું છે કે નહીં તે આપ સૌને કાગળોના માધ્યમથી ખબર પડશે. કારણ કે જો નોંધની અંદર ઉલ્લેખ કરવામાં ન આવેલો હોય તો કાગળની અંદર તો ચોક્કસપણે ઉલ્લેખ કરવામાં આવેલો હોય જ છે. ત્યારબાદ ત્રીજા નંબર ઉપર આવે છે દોસ્તો મહત્ત્વની માહિતી કે હાલના ખાતેદાર જેટલાની વહેંચણી થયેલી હોય તેમના 7/12/8 તથા તમામ 6 નંબર છે તે અસલ આપણે કઢાવવાના રહેશે. જે એનીરોર વેબસાઇટ છે દોસ્તો તેની ઉપર તમે 5 રૂપિયા ફી ભરીને કઢાવી શકો છો. ત્યારબાદ આવે છે દોસ્તો આગળ મહત્ત્વની માહિતી ચોથા નંબર ઉપર જે નોંધથી varsai થઈ હોય તથા વહેંચણી થઈ હોય તે નોંધની વચ્ચેની નોંધ છે તે આપે ચેક કરવાની રહેશે. જે પણ તમે એનીરોર નામની વેબસાઇટ છે તેની ઉપર ફ્રીમાં તમે 6 નંબરની નોંધની વિગત છે તે જોઈ શકો છો. જેમાં જોવાનું રહેશે કે કોઈ નામ કમીની નોંધ તો પડેલ છે કે નહીં, અને જો પડેલ હોય તો તેના કાગળો કઢાવવાના રહેશે. અને જો તમે શ્યોર હો કે આગળ તમારે આ કાર્યવાહી કરવાની છે અને તમારા નામ છે તેની અંદર તમે કમી કરાવેલા નથી અને આ નોંધ પડેલી છે તો તમે તેની સામે દાવો કરી શકો છો. અને જો દોસ્તો તેવી નોંધ ના નીકળે તો આપે જે વસ્તુઓ મેં આપને કીધી તેટલી વસ્તુઓ ભેગી કરીને આપે અપીલ કરવાની રહેશે આપની લાગુ પ્રાંત કચેરીમાં, જેમાં આપે સાબિત કરવાનું રહેશે દોસ્તો કે આ જમીનમાંથી તમે નામ કમી કરાવેલા નથી. અને જો એકવાર તેવું તમે સાબિત કરી દીધું તો હવે તમારા ભાઈઓનો વારો હશે કે તેમને સાબિત કરવાનું રહેશે કે તેમના પોતાના ખાતે જમીન કેવી રીતે કરાવી લીધી, કેવી રીતે તેઓએ નામો કમી કરાવ્યા વગર પોતાના ખાતે ચડાવી લીધી, તેવું સાબિત તેમને કરવાનું રહેશે. અને જો તમારા ભાઈઓ તેવું સાબિત કરી શક્યા નહીં તો તમારા ખાતે તમારા હિસ્સાની જમીન છે તે દાખલ થઈ શકે છે. એટલા માટે દોસ્તો, જો આવું તમારી સાથે થયું હોય તો તમે પણ કાયદેસરની કાર્યવાહી કરી શકો છો, તમે પણ ખાતેદાર બની શકો છો. જો તમને તમારા હિસ્સાની જમીન મળેલ નથી તો આવી રીતનો તમે કોર્ટમાં દાવો કરી અને તમે તમારા હિસ્સાની જમીન છે તે મેળવી શકો છો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજનો આ મહત્ત્વનો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.